ctnews ના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
દૂધધારા ડેરીની ઝઘડિયા તાલુકાની ઉમલ્લા બેઠક પર ઉમેદવાર પ્રકાશ દેસાઈ સામે મેદાનમાં ઉતરેલા દીપક પાદરિયાએ ઉમેદવારી પત્ર પાછું ખેંચતા ઉમલ્લા બેઠક બિનહરીફ જાહેર થઈ. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સ્માર્ટ મીટર અંગે વધુ એક વિવાદ પ્રકાશમાં આવ્યો. હાજીખાના નજીક બહાદુર બુરજ વિસ્તારમાં રહેતા એક પરિવારને વીજ કંપની દ્વારા રૂપિયા ત્યાસી હજારનું બિલ અપાયું. અંકલેશ્વર નર્મદા કાંઠા વિસ્તારમાં પૂરના પાણીથી શાકભાજીના પાકને વ્યાપક નુકસાન. નદીના પાણી ખેતરોમાં ફરી વળતા કેળ અને શાકભાજીના પાકને નુકસાન થતાં ખેડૂતોની વળતરની માંગ. ખેડૂતોના ખેતરમાં હજુ પણ પાણી. અંકલેશ્વરના જૂના દીવા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ દોશીને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત. પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિને અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સન્માનિત કરાયા. વાગરાના સાંચળ ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. હેઝાર્ડસ વેસ્ટના ડ્રાઈવરનું ટ્રક અને કાર વચ્ચે આવી જતા મોત નીપજ્યું. કારમાં સવાર બે યુવકો પણ ગંભીર રીતે ઘવાયા. ભરૂચ નર્મદા જિલ્લામાં વિસ્તરેલી દૂધધારા ડેરીના શાસનમાં વર્ષોથી પ્રમુખપદ ઘનશ્યામ પટેલના શિર પર રહ્યું છે. હાલ ચાલી રહેલી ડેરીની ચૂંટણીમાં ભાજપાના બે મહારથીઓ આમને સામને આવતા સહકારી ક્ષેત્રે ગરમાવો સર્જાયો છે. ડેરીની ઝઘડિયા તાલુકાની ઉમલ્લા બેઠક પર અરુણસિંહ રાણાની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈ સામે મેદાનમાં ઉતરેલા દીપક પાદરિયાએ આજરોજ ઉમેદવારીપત્ર પાછું ખેંચતા ઉમલ્લા બેઠક બિનહરીફ થઈ ગઈ છે. કુલ પંદર બેઠકોમાં ઘનશ્યામ પટેલની પેનલમાંથી બાર અને અરુણસિંહ રાણાની પેનલમાંથી ત્રણ ઉમેદવારોને ભાજપા તરફથી મેન્ડેટ આપવામાં આવ્યા હતા. ઉમલ્લા બેઠક પર પ્રકાશ દેસાઈને મેન્ડેટ મળ્યો હતો. વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલ સામે વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પડકાર ફેંકતા ડેરીની ચૂંટણી ચર્ચાનો વિષય બની છે. ઉમલ્લા બેઠક પર બિનહરીફ થતા પ્રકાશ દેસાઈ તાલુકા જિલ્લા પંચાયતોની આગામી ચૂંટણીમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે તેવા સંકેત મળ્યા છે. ગત પંચાયત ચૂંટણી પહેલા પ્રકાશ દેસાઈએ બીટીપી સાથે છેડો ફાડી સેંકડો કાર્યકરો સાથે ભાજપાનો ખેસ ધારણ કર્યો હતો. હવે ડેરીની હાલની ચૂંટણીમાં બીટીપી સુપ્રીમો છોટુભાઈ વસાવાના પુત્ર અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ ઝંપલાવતા રાજકીય રસાકસી વધુ તેજ બની છે. રાજકીય તજજ્ઞોનું માનવું છે કે દૂધધારા ડેરીની આ ચૂંટણીના પરિણામો ભવિષ્યની તાલુકા તેમજ જિલ્લા પંચાયત ચૂંટણીઓમાં નિર્ણાયક સાબિત થઈ શકે છે.
મારી સામે ભરૂચ દૂધધારા ડેરીના ઉમરલાના ઝોનમાં ભાઈ શ્રી દીપકભાઈ પાદરિયાએ ફોર્મ પાછું ખેંચ્યું છે. સહકારની વાત આવે ત્યારે ઝઘડિયા તાલુકો હંમેશા એક મતે જ રહેતો છે વર્ષોથી. દીપકભાઈ પાદરિયા મારી સામેના ઉમેદવાર હતા, પણ એમની સાથે અમારા વર્ષોથી પારિવારિક સંબંધો હતા અને જ્યારે એ બાબતને ધ્યાનમાં લેતા ઝઘડિયા તાલુકાના સહકારી આગેવાનો એ લોકો મધ્યસ્થી થઈ અને સમાધાનકારી વલણ અપનાવી ભાઈ શ્રી દીપકભાઈ એ મને મારી તરફેણમાં ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું છે, એટલે હું બિનહરીફ થયો.
દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સ્માર્ટ મીટર અંગે વધુ એક વિવાદ પ્રકાશમાં આવ્યો છે. ભરૂચ શહેરના હાજીખાના બજાર નજીક બહાદુર વિસ્તારમાં રહેતા એક પરિવારે જણાવ્યું હતું કે તેમને વીજ કંપની તરફથી અચાનક જ રૂપિયા ત્યાસી હજારનું બિલ મળતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. પરિવારના જણાવ્યા મુજબ અગાઉ પરંપરાગત મીટર પર મહત્તમ રૂપિયા સાતથી આઠ હજાર જેટલું માસિક બિલ આવતું હતું, પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ એકાએક લાખો યુનિટના હિસાબે રૂપિયા ત્યાસી હજારનું બિલ આવતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ વાત એ છે કે પરિવારના મકાનમાં સોલાર સિસ્ટમ હોવા છતાંય આટલું ભારે બિલ આવ્યું છે. સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા દરમિયાન જ શહેરના અનેક વિસ્તારોમાં તેમજ સોસાયટીના રહીશો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. કેટલાક વિસ્તારોમાં તો સ્માર્ટ મીટર નહીં એવા બોર્ડ લગાવાયા છે. વીજ કંપનીની આ બેદરકારીના કારણે ફરી એકવાર પ્રશ્નાર્થચિહ્ન ઊભા થયા છે. આ ઘટનાને લઈને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓએ જણાવ્યું હતું કે સંબંધિત કેસની તપાસ હાથ ધરવામાં આવશે અને જો કોઈ ત્રુટિ જણાશે તો જરૂરી સુધારાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
મેં મિનેશભાઈ પ્રજાપતિ બોલું છું. હું હાજીખાના બજાર વિસ્તારમાં રહું છું અને મારા ટાવરે આ વખતે છે ને તે ઇકોતેર હજાર લાઇટ બિલ આવ્યું છે. એની પહેલાં અમે જે સોલર પેનલ નહોતું લખાવ્યું તે વખતે સાત હજાર, આઠ હજાર, નવ હજાર અને મિનિમમ વધારે વધારે ઉનાળામાં દસ હજાર લાઇટ બિલ આવતું હતું ને સોલર પેનલ હાટે અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે. લાસ્ટ લાસ્ટ મંથમાં અમારું સાત હજાર છસો રૂપિયા લાઇટ બિલ આવેલું હતું ને આ વખતે ને ગઈ વખતે અમારે છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા, તો અમને જીબીમાંથી એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા એ યુનિટ જનરેટ થશે ને તમારે બિલ ઓછું ભરવાનું આવશે, તો એના કારણે આખું ઊંધું થઈ ગયું છે. અત્યારે અમારે એંસી હજાર લાઇટ બિલ આવ્યું છે ભરવાનું.
અંકલેશ્વરમાં બે વર્ષ બાદ ફરીથી નર્મદા નદીમાં આવેલા પૂરના પાણીથી તારાજી જોવા મળી રહી છે. ખાસ કરીને અંકલેશ્વરના નર્મદા કાંઠા વિસ્તારના ગામોમાં પૂરના પાણી ફરી વળતા કેળ, શેરડી અને શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જો કે ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી પાકને વ્યાપક નુકસાન થતાં ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે. અંકલેશ્વરમાં ધોધમાર વરસાદ વચ્ચે વરસાદી પાણીનો ભરાવો થતાં સાથે નર્મદા નદીમાં આવેલા પૂરના પાણી નર્મદા નદીના કાંઠા વિસ્તારના ચૌદ ગામોમાં ફરી વળ્યા હતા. ખાસ કરીને જૂના માંડવા બુઝર્ગથી લઈને ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલ પાંચથી વધુ ગામોની સીમમાં નર્મદાના પાણી પ્રવેશ્યા હતા, જે ખેતરોમાં ઊભા પાક પર ફરી વળવા સાથે ઊભા પાકનો દાટ વાળ્યો હતો. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી તેમજ બચેલો ઊભો પાક બચાવી શકે તેમ નથી. અંકલેશ્વરના જૂના કાંસિયા, માંડવા, જૂના છાપરા, નોગામા સહિત નર્મદા કાંઠાના ગામોમાં ખેતરોમાં નર્મદાના પાણી ફરી વળતા કેળ અને શેરડીનો પાક તેમજ સૌથી વધુ શાકભાજીના પાકમાં પાણી ફરી વળ્યા છે, જેને લઈને ખેડૂતોને વ્યાપક નુકસાનનો અંદાજ છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે સર્વે કરાવી વળતરની માંગ કરી છે.
મારું નામ કૌશિકભાઈ મગનભાઈ પટેલ, ગામ જૂના બોરભાઠા બેટમાં રહું છું. અને આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે, જેથી અમારા પાકને નુકસાન થયેલ છે. તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે. તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે.
કયા કયા પાકને નુકસાન થયું છે?
પાકમાં શાકભાજી પાકમાં તુવેર, કારેલા, પરવર, દૂધી, ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરડીમાં નુકસાન થયેલ છે.
હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠાના સરપંચ તેમજ એક ખેડૂત તરીકે આજે સરદાર સરોવર ડેમ સાઈડથી જે પાણી છોડ્યું, જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વહેતી હતી, જેને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે. અને આજે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે, એટલે ટોટલ સાર્વત્રિક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે. અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સારી જશે એવું લાગી રહ્યું હતું કે વરસાદ સારો હતો, પણ એના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કારણે પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ જશે છે.
અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની કુમાર પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ દોશીને પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિનના રોજ અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં એકમાત્ર અંકલેશ્વરના પ્રદીપ દોશીને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત થતાં તેઓએ ભરૂચ જિલ્લાનું અને અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે.
ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રપતિ ડોક્ટર શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં ગુજરાતમાંથી ઉત્કૃષ્ટ અને શ્રેષ્ઠ કામગીરી કરતા શિક્ષકોની કામગીરીને બિરદાવવા માટે કુલ ત્રીસ શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત કરે છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસમાં પણ દર વર્ષની જેમ ગુજરાતમાંથી પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાંથી કુલ ત્રીસ શિક્ષકોની શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક માટે પસંદગી કરવામાં આવી હતી. પ્રાથમિક શિક્ષણ વિભાગના શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક માટે દક્ષિણ ઝોનના દસ જિલ્લામાંથી ત્રણ શિક્ષકોની પસંદગીમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની કુમાર પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપકુમાર સુભાષચંદ્ર દોશીની પસંદગી થઈ હતી. ગત તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન નિમિત્તે અમદાવાદના ટાગોર હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતા હેઠળ રાજ્યકક્ષાના શિક્ષક પારિતોષિક સમારોહ યોજાયો હતો, જેમાં પ્રદીપ દોશીને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. તેઓને સર્ટિફિકેટ, રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચિત્રકલા, સંગીત, સાહિત્ય, લેખન, પ્રાર્થના સંમેલન જેવા વિવિધ માધ્યમના કલા કૌશલ્યના શિક્ષણમાં ઉપયોગની સાધનાના ફળ સ્વરૂપે મળેલ એવોર્ડથી તેમની મજબૂત કલા સાધનાનો પરિચય થાય છે. આ પ્રસંગે પ્રદીપ જોશીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરનું પોર્ટ્રેટ સ્મૃતિ ભેટ અર્પણ કર્યું હતું. શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત થતાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે તેઓએ ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરનું અને જૂના દીવા ગામની પ્રાથમિક શાળાનું ગૌરવ વધાર્યું છે.
ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસમાં રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિક શિક્ષક માટે મારી પસંદગી થઈ તે બદલ હું ખૂબ જ ગૌરવ અને આનંદની લાગણી અનુભવું છું. દર વર્ષે સરકારશ્રી દ્વારા નિસ્વાર્થ ભાવે કાર્ય કરતા શિક્ષકો માટે રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિક શિક્ષક તરીકેની જાહેરાત કરવામાં આવે છે. ચાલુ વર્ષે જિલ્લા પસંદગી સમિતિ અને રાજ્ય પસંદગી સમિતિ દ્વારા નિર્ણય લેવાઈને મારી પસંદગી કરવામાં આવી છે. આમ તો દક્ષિણ ગુજરાતના દસ જિલ્લામાંથી દરેક જિલ્લામાંથી બે ફાઇલ આવે એવી રીતે વીસ ફાઇલમાંથી માત્ર ત્રણ શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે, જેમાં મારી પસંદગી થઈ છે, જેને હું મારા જીવનનું અહોભાગ્ય માનું છું. તારીખ પાંચમી સપ્ટેમ્બર બે હજાર પચીસના દિને અમદાવાદ મુકે આવેલ મુકામે આવેલ રવિન્દ્રનાથ ટાગોર હોલ ભવન ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય શિક્ષણ મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં આ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પારિતોષિક અમને આપવામાં આવેલો છે. રાજ્યમાંથી કુલ ત્રીસ શિક્ષકોને આ એવોર્ડ આપવામાં આવેલો છે. મને મારી શાળામાં અને મારા બાળકો સાથે કામગીરી કરવા માટે ખૂબ જ આનંદ આવે છે. બાળકોને અભ્યાસની સાથે શૈક્ષણિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જે કરવાને લીધે બાળકોમાં સ્કિલ ડેવલપમેન્ટ થાય છે. હાર્મોનિયમ વગાડવું, તબલા વગાડવા, વક્તૃત્વ સ્પર્ધા કરવી, ચિત્ર દોરવા, પપેટ્સ બનાવવા, પપેટરી કરવી, આ બધા સહઅભ્યાસિક પ્રવૃત્તિઓને કારણે બાળકોને શાળામાં આવવાનું ગમે છે અને ભવિષ્યમાં પણ આવું સારું કાર્ય થતું રહે તે માટે હું સતત પ્રયત્ન કરીશ અને બાળકો જેમ આગળ વધે તેવા મારા પ્રયત્નો ચાલુ રહેશે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે.
કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
વાગરાના સાચણ ગામ નજીક ગત રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં હેઝાર્ડ વેસ્ટ ભરેલી ટ્રકના ડ્રાઈવરને પાછળથી આવી રહેલી કાર જોરદાર ટક્કર મારતા ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર બે યુવાનોને પણ ગંભીર ઇજાઓ થવા પામી હતી. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ ગત રાત્રિના સમયે જીજે સત્યાવીસ ટીડી જીરો બે તોતેર નંબરની ટ્રક સાંચણ ગામ પાસેની રોડની સાઈડમાં ઊભી હતી. ટ્રકમાં હેઝાર્ડ વેસ્ટ ભરેલ હતો. ટ્રકનું ચાલક ટ્રકના પાછળના ભાગે દોરડું બાંધી રહ્યો હતો. તે જ સમયે પાછળથી પૂર ઝડપે આવી રહેલી કારના ચાલકને ઊભેલી ટ્રક નહીં દેખાતા ધડાકાભેર ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી. ટ્રકની ટક્કર એટલી પ્રચંડ હતી કે ટ્રક ચાલક ટ્રક અને કારની વચ્ચે સપડાઈ ગયો હતો. આ ભયાનક અકસ્માતમાં તે કચડાઈ જતા તેને ગંભીર ઇજાઓ થતાં તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે કારનો પણ કચ્ચરઘાણ વળી ગયો હતો. અકસ્માત બાદ સ્થાનિક લોકો અને રાહદારીઓએ ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. તેઓએ તાત્કાલિક પોલીસ અને એમ્બ્યુલન્સને જાણ કરી હતી. કારમાં સવાર બે યુવકો પણ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. આ બંને યુવકો બદલાપુર ગામના હોવાનું જાણવા મળ્યું છે. તેમને તાત્કાલિક સારવાર માટે વાગરાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે તેઓની ગંભીર હાલતને જોતા તેઓને વધુ સારવાર માટે ભરૂચ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાના પગલે વાગરા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી જઈ પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પોલીસે મૃતક ડ્રાઈવરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જંબુસર તાલુકામાં તાજેતરમાં ભારે વરસાદના કારણે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. ભડકોદરા, માલપુર, કાવા, છિદ્રા, જંત્રાલ, નોબાર, રામપુર, કડમળ જેવા અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ પરિસ્થિતિને ધ્યાને રાખીને જંબુસર અને આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીએ પૂરગ્રસ્ત ગામોની જાત મુલાકાત લીધી હતી. તેમણે ગામ લોકો સાથે વાતચીત કરી અને તેઓની સમસ્યાઓ પણ સાંભળી હતી. ધારાસભ્યએ પાણી ભરાવાના કારણે થયેલા નુકસાનનું નિરીક્ષણ કર્યું હતું અને અસરગ્રસ્તોને શક્ય તમામ મદદની ખાતરી આપી હતી. મુલાકાત દરમિયાન તેમણે વહીવટીતંત્રને તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી હાથ ધરવાની સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત તેમણે લોકોને સલામત સ્થળે ખસેડવા અને તેઓને જરૂરી ભોજન, પાણી અને તબીબી સહાય પૂરી પાડવા પર ભાર મૂક્યો હતો. ધારાસભ્યની આ મુલાકાતથી ગામ લોકોને આશ્વાસન મળ્યું છે અને તેમને સરકારી સહાય ઝડપથી મળશે તેવી આશા બંધાઈ છે. આ ઘટના દર્શાવે છે કે કુદરતી આફતો સામે લોકોની પડખે ઊભા રહેવું કેટલું મહત્વનું છે.
ભરૂચ જિલ્લામાં તેમજ આમોદ અને જંબુસર વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ખૂબ જ વરસાદ પડી રહ્યો છે.
લોકોના જનજીવનને પણ ખૂબ અસર પડી છે. ખેડૂતોના ખેતરોમાં પણ ખૂબ જ પાણી ભરાયા છે. તો છેલ્લા બે દિવસથી અમે અને અમારા વિસ્તારના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને વિસ્તારની મુલાકાત કરી રહ્યા છે. આજે ભડકોદરા છે, છિદ્રા છે, દહરી છે, તેમજ માલપુર છે જેવા અનેક ગામોની મુલાકાત કરી અને સરકારમાં રજૂઆત કરી છે કે આ વિસ્તારમાં ખૂબ પાણી ભરાયું છે, કે એમાંય ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ખેડૂતોના જે તૈયાર થયેલો કપાસ અને બાકીના જે ખેતી કરી છે એ તમામ ખેતીને ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું છે. તો માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ માનનીય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પણ પત્ર દ્વારા રજૂઆત કરી છે. આવતીકાલે અમે રૂબરૂ મળીને આ વિસ્તારના થયેલા જે નુકસાની એની ખૂબ જ રજૂઆત કરીને આ વિસ્તારના ખેડૂતોને સહાય મળે, આ વિસ્તારના ખેડૂતોને પુનઃ જીવન અને એમની ખેતી સારી રીતે પાછી થાય એ પ્રકારના અમે પ્રયાસો કરી રહ્યા છીએ અને આ વિસ્તારની મુલાકાત કરી રહ્યા છીએ.
આમોદ તાલુકાના પુરસા, કાંકરિયા અને માનસંગપુરા ગામો ઢાઢર નદીના પૂરથી સંપર્ક વિહોણા બનતા આમોદ તાલુકા ભાજપ દ્વારા અસરગ્રસ્તોને ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. માનસંગપુરા ગામમાં નદીનું પાણી પ્રવેશતા અઢાર લોકોનું રેસ્ક્યુ કરી કાંકરિયા ગામના હોલ ખાતે સ્થળાંતરિત કરાયા હતા, જ્યાં તાત્કાલિક ફૂડ વિતરણ કરાયું હતું. આમોદ તાલુકા ભાજપના કાર્યકરો, પ્રમુખો, મહામંત્રી, સરપંચો તથા જિલ્લા પંચાયતના સભ્યો ધારાસભ્ય ડીકે સ્વામીની સૂચનાથી ગામોમાં પહોંચી તરત રાહત કામગીરી હાથ ધરી હતી. હાલમાં ટ્રેક્ટર દ્વારા પુરસા, કાંકરિયા અને માનસંગપુરા ગામોમાં ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ ધારાસભ્ય દેવકિશોર સ્વામી જંબુસર અને આમોદ તાલુકાના અનેક ગામોની મુલાકાત લઈ રહ્યા છે. ખેડૂતોને થયેલા સંભવિત નુકસાન અંગે તેમણે તાત્કાલિક સરકારને પત્ર લખી વહેલી તકે વળતર ચૂકવવાની માંગ કરી છે.
પુરસા, કાંકરિયા અને માનસિંગપુરા ગામ કે જે અતિશય વરસાદને કારણે સંપર્ક વિહોણું બન્યું હતું, તેને ફૂડ પેકેટ વિતરણ કરવાનો કાર્યક્રમ આમોદ તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તરફથી કરવામાં આવ્યો હતો અને સમગ્ર ગામોમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકાના સૌ કાર્યકરો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. તાલુકાના પ્રમુખ, તાલુકાના સંગઠનના હોદ્દેદારો એ ખૂબ પ્રેમપૂર્વક અને એ કરીને એનું વિતરણ કર્યું હતું. તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો આ બદલ ખૂબ ખૂબ આભાર. આ ધારાસભ્યની આજ્ઞા અનુસાર ધારાસભ્ય શ્રી જંબુસર તાલુકાના પ્રવાસે હતા, એમની ગેરહાજરીની અંદર તાલુકાના સંગઠનના હોદ્દેદારોએ આ કામ કર્યું અને ખરેખર ખૂબ પ્રશંસનીય કાર્ય હતું. તે બદલ સર્વ કાર્યકરોને અભિનંદન. ભારત માતા કી જય.
બસ ત્યાં.
ગંભીરા બ્રિજ ઉપરની દુર્ઘટના બાદ ઢાઢર નદીના જર્જરિત બનેલા બ્રિજ ઉપર ભારદારી વાહનો માટે ભરૂચ જિલ્લા કલેક્ટરે તાત્કાલિક અસરથી બંધ કરી દીધો હતો. છતાં કેટલાક મોટા વાહનો બ્રિજ ઉપરથી પસાર થતા હોવાનો વિડીયો સામે આવ્યા હતા. જેથી જિલ્લા વહીવટી તંત્રે ત્રણ મીટરથી ઊંચા ભારદારી વાહનો પસાર નહીં થાય તે માટે ઢાઢર નદીના બંને છેડા ઉપર લોખંડની એંગલો લગાવી હતી, તેમજ બંને છેડે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. છતાં એક લાકડા ભરેલો આઈસર ટેમ્પો પસાર થતાં લોખંડની એંગલ તોડી નાખી હતી અને સરકારને નુકસાન કર્યું હતું. ઢાઢર નદીના બંને છેડા ઉપર પોલીસની રાઉન્ડ the clock ચોવીસ કલાકની નોકરી હોવા છતાં મોટા ભારદારી વાહનો કેવી રીતે પસાર થાય છે તે કોઈને સમજાતું નથી, જેથી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. તેમજ ભરૂચ જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો પણ ભંગ થયો હોવાનું જાણવા મળ્યું છે. અગાઉ એક ટુરિસ્ટ બસ લોખંડની એંગલ તોડીને પસાર થઈ હતી. બીજી વખત લાકડા ભરેલ આઈસર ટેમ્પો પસાર થતાં લોકોમાં પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. જો કે એક જાગૃત નાગરિકે જંબુસરથી આમોદ તરફ આવતા એક મોટા આઈસર ટેમ્પાને અટકાવ્યો હતો. આમોદ વિસ્તારમાં સતત વરસાદના કારણે ઢાઢર નદીના પાણીનું સ્તર ઝડપથી વધી રહ્યું છે. હાલ નદીની જળ સપાટી સો ફૂટે પહોંચી ગઈ છે, જ્યારે તેની ભયજનક સપાટી એકસો એક ફૂટ ગણાય છે. જળસ્તર સતત વધતું જતું હોવાથી તંત્ર દ્વારા નદીના કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને પુરસા, કાંકરિયા, જૂના દાદાપુર, વાસણા, મંજુલા, માનસંગપુરા, મગણાદ અને આસપાસના ગામોમાં પૂરની સ્થિતિ સર્જાવાનો ખતરો ઊભો થયો છે. સુરક્ષા વ્યવસ્થા રૂપે સ્થાનિક તંત્ર, પોલીસ અને એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. નદી કિનારે રહેતા પરિવારોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે તંત્ર દ્વારા શાળાઓ અને સમુદાય ભવનોમાં તાત્કાલિક શિબિરો ઊભી કરવામાં આવી છે, જેથી જરૂર પડે ત્યારે લોકોને આશ્રય આપી શકાય. ગ્રામજનોને સાવચેત રાખવા, નદી કિનારે ન જવા અને તંત્રની સૂચનાઓનું કડક પાલન કરવા અપીલ કરવામાં આવી છે. આમોદ તાલુકાના મંજુલા ગામના મુખ્ય માર્ગ પર ઢાઢર નદીનું પાણી ફરી વળતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામની ચારે બાજુ પાણી ફરી વળતા લોકો જીવના જોખમે બહાર આવવા મજબૂર બન્યા છે. પાણીમાં મગરની હલચાલ પણ જોવા મળતા ગ્રામજનોમાં ભયનું વાતાવરણ છે. નવી નગરી જવાના મુખ્ય માર્ગ પર કમરસમા પાણી ભરાઈ જતા દૈનિક અવરજવર મુશ્કેલ બની ગઈ છે. ખેડૂતોના ખેતરો જળમગ્ન થઈ જતા પાકને ભારે નુકસાન થવાની શક્યતાઓ ઊભી થઈ છે, જેના કારણે ખેતીવાડી વર્ગમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. દૂધધારા ડેરીની ઝઘડિયા તાલુકાની ઉમલ્લા બેઠક પર ઉમેદવાર પ્રકાશ દેસાઈ સામે મેદાનમાં ઉતરેલા દીપક પાદરિયાએ ઉમેદવારી પત્ર પાછું ખેંચતા ઉમલ્લા બેઠક બિનહરીફ જાહેર થઈ. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સ્માર્ટ મીટર અંગે વધુ એક વિવાદ પ્રકાશમાં આવ્યો. હાજીખાના નજીક બહાદુર બુરજ વિસ્તારમાં રહેતા એક પરિવારને વીજ કંપની દ્વારા રૂપિયા ત્યાસી હજારનું બિલ અપાયું.
અંકલેશ્વર નર્મદા કાંઠા વિસ્તારમાં પૂરના પાણીથી શાકભાજીના પાકને વ્યાપક નુકસાન. નદીના પાણી ખેતરોમાં ફરી વળતા કેળ અને શાકભાજીના પાકને નુકસાન થતાં ખેડૂતોની વળતરની માંગ. ખેડૂતોના ખેતરમાં હજુ પણ પાણી. અંકલેશ્વરના જૂના દીવા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ જોશીને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એનાયત. પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિને અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સન્માનિત કરાયા. વાગરાના સાંચળ ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. હેઝાર્ડસ વેસ્ટના ડ્રાઈવરનું ટ્રક અને કાર વચ્ચે આવી જતા મોત નીપજ્યું. કારમાં સવાર બે યુવકો પણ ગંભીર રીતે ઘવાયા.
ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.